લો મારી
રામ.
હવે આ જીનલને
કેટલી ચિંતા હતી, શું હતું, ભગવાને બધું સાચવી લીધું ને વાલા.
લો ખાઈ લે ચાલ. આખું આખું લઈ લે,
રામ.
લઈ લે, આખું આખું લઈ લે.
એક ડોળ મારા ભગવાને આલ્યો વાલા, બધું સાચવી લીધું વાલા.
હા માં હો.
બધા ઘણા બધા જગત એવું કહેતું હોય કે ભક્તિ કરવી હોય ને વાલા તો કે ગિરનાર જવું પડે, કે જુનાગઢ જવું પડે,
આમાં હમ હમ
માં માં.
કોઈ કે હિમાલય જવું પડે, કોઈ કે કાશી મથુરા જવું પડે, ચારધામ જવું પડે, કોઈ તો વળી એવું કહે કે બૈરા છોકરા છોડી દેવા પડે.
હા માં.
એટલે મુદ્દે શું કહેવા માંગે છે, આ સંસારમાંથી ઘર બહારથી બહાર કરવાની વાત કરે છે.
લો.
હમ.
હમ
એવું છે ને વાલા, ઘર બાર છોડીને પછીની વાત કરે કે ઘર બાર છોડી દેવું પડે. પણ આ તો તમે અહીંયાથી ઘરેથી બધા ભાગી જાય, તમે બહાર નીકળી ગયા ને વાલા, વાત છે.
હમ
પરંતુ ભક્તિ હજુ અમને સમજે નહીં. મારો તો કહેવાનો મતલબ એવો છે કે તમને જોડ્યા હશે,
ખમા તને માં.
હમ
તમારા પરિવાર જોડે, તમારા મા બાપ જોડે, તમારી પત્ની જોડે, બાળકો જોડે, તે જોડનાર કોણ છે? પ્રભુ છે.
હમ ના.
તમે છોડીને જવાય ખરું?
ના માં.
એટલે ભક્તિ કરવી હોય ને એને ક્યાંય કોઈ જગ્યાનો વાંધો આવતો,
નહીં.
નહીં.
જ્યાં બે ને તેને ભજન થઈ શકે છે. એમાં
હમ
એમાંથી ઘરથી ભાગી જવાની જરૂર છે
નહીં.
નહીં.
નહીં. એટલે હું અણિયાની માતા એવું કહું છું ભાઈ, હું તો અંદરથી તમે જગાડવા આવી છું, ભગાડવા આવી
હમ
નહીં.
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 ઘેરથી ભગાડવા નહીં આવી હું તો તમને અંદરથી જગાડવા આવી છું વાલા.
જગાડો.
તમે જાગી જાઓ વાલા, જ્યાં છો ત્યાં ત્યાં.
હમ
તમારા તમારી માને મળવું હોય, તમે જન્મ આલનારી, તમારે દીવો અગરબત્તી કરવી પડે.
હમ ના.
ના માં.
હે, તમારી માન તમારે મળવું હોય વાલા, માં એના માટે દીવો અગરબત્તી શું કામ કરવાની જરૂર?
ના.
હમ
ખરી વાત.
હમ એ તમારી માએ તમને પેલા કીધું મારો દીવો અગરબત્તી કરે એમ, કેટલો પ્રેમ કરતી હતી.
હમ ના. સાચી વાત છે માં.
તો આ માં જો એક બે ચાર સંતાનની માં આટલો પ્રેમ કરતી હશે તો આ જગત ચલાવવાની માં તમને કેટલો પ્રેમ કરતી હશે?
હમ હા ભાઈ.
મારે તમને આ સમજાવવું છે, કેટલો પ્રેમ કરતી છે વાલા એ એની કોઈ સીમા નક્કી થાય ખરી?
હમ ના.
ના.
હા.
તો પછી આ બધું શું કામ?
હમ
અને દીવા જ કરવા હોય વાલા તો અહીંયાની માતા કોઈ લખવું તો લખી લો.
ખરી વાત.
હમ
દીવા તમે કરો, વિરોધ નહીં કરતી, પણ તમારો સાચો દીવો શું છે વાલા? જ્યારે તમે કોઈ વ્યક્તિના જ્ઞાનની અંદર, ભક્તિની અંદર તમે દોડી જાઓ ને વાલા, એ સાચો દીવો છે વાલા.
હમ હમ
ખમા ખમા તને.
એની અંદર ભક્તિ પ્રગટ થાય ને એ સાચો દીવો વાલા.
હા.
એ દીવો તમે ધર્યો લેખે લાગે વાલા. આ દીવા ખાલી ભક્તિ કહેવાય નહીં.
નહીં.
તમે સમજતા હોય કે દીવો કરે માતા રાજી છે, એ તો તમે કઈ મેલીમાં તમે દીવો નહીં કરો તો અંધારામ નહીં રહેવી, આ થોડી અંધારામાં બેસીએ.
હમ
તમે દીવો નહીં કરો તો અમે અંધારામાં રહીશું વાલા.
ના. ના માં.
એટલે અંધારું અજ્ઞાનનું તમારામાં છે, અમારામાં છે
નહીં.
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 ઘણા લોકો કે અમે બ્રહ્મચારી છે, બ્રહ્મણ જો સમજ્યા નહીં.
નહીં.
અમુકને ફાંકા છે કે અમે બ્રાહ્મણ છીએ, પણ બ્રહ્મને જાણે જ બ્રાહ્મણ કહેવાય, બાકી બ્રાહ્મણ કહેવાય
હમ.
નહીં.
નહીં.
નહીં. એટલે બ્રહ્મને જાણ્યું કે પોતાને જાણ્યું કે ભક્તિ શું કામ કરવી છે
હમ. હમ.
વાલા? તો મને પામવા માટે, તમારા સ્વરૂપને ઓળખવા માટે, જાણવા માટે.
હમ. હમ.
અને મનુષ્ય અવસર એટલા માટે તમને ભગવાને આપ્યો છે, નહીં કે રૂપિયા ધન દોલત માટે.
હમ.
પણ આપણને સમજાય હજુ મૂલ્ય એનું.
નહીં.
તો આ બાજુ બુદ્ધ જાતે નહીં કહેતા હું ભગવાન છું એમ, તમે બધા ભગવાન કહો છો એના.
હમ. હમ.
બુદ્ધે ભાઈ શું કર્યું?
હમ.
રામ એ રૂપિયા રાજમહેલો બધું હતું જ ને,
હમ.
હમ.
હતું.
એ એમને છોડી દીધું વાલા. જો એમાં સાચી શાંતિ હોત તો એ છોડત ખરા?
હમ. હમ.
ના.
ના.
હવે અત્યારના ભુવાઓ તમને એવું એવું શીખવાડે છે કે લીંબુ વાળે માતા વળી જાય, તો લીંબુનો ભાવ દસ વીસ રૂપિયા અઢીસો હોય ખરો? લીંબુનો ભાવ હે દસના અઢીસો મળે ખરા?
ના. હમ. હા.
જો માતા વળી જતી હોય તો આટલા એક લીંબુથી વળી જાય ખરી માતા?
હમ.
અમુક તો ભુવા કે માતાને ખિસ્સામાં લઈને ફરીએ ને આમ કરીએ, આ થાય ખરું?
હમ.
હમ.
આ કે રમકડું થોડી છે?
હમ.
એટલે આ શું માને સમજ્યા નહીં.
હમ.
આનારો અહમ બોલી રહ્યો એમનો. શું બોલી રહ્યું છે? અહમ. માં અલી સસ્તી જ વાલા હમ કે કોઈ ચોંટી જાય, આ તો કોઈ હાય ચોંટે વાલા, માતા ચોંટતી નહીં.
નહીં.
તમે ભોળા ભાવથી ભક્તિ કરતા હોય, જેનું નામથી, ચાહે સધીનું નામ હોય, ચાહે મેડીનું નામ હોય, કોઈ પણનું નામ હોય, તમારા ઘરેથી તમારી જમીન પડાઈ લે, તો જમીનના રૂપિયા દબાઈ લે, બરાબર છે?
હમ. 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 હા.
તમે જોજો પેલા ભગતની હાય ને કરે ને એટલે કાં તમારે લકો વાગી જ જાય.
હમ. હમ.
શું થાય? લકવો વાગી જ જાય, છૂટકો થાય થાય કાં તો હાથનો કાં તો પગનો વાઘ વાગન વાઘ જ વાલા.
હમ.
એ શું થાય? પેલાની હાય લાગી વાલા.
હમ.
શું થાય?
હમ.
પેલાની હાય લાગી વાલા. પછી એ શું થાય? મારી જોડે આવતા હોય ને પછી મારો ભગવાન ગમે તે એમને દૂર કરી નાખે, અહીં આવવા દે નહીં, પછી એમને
હા.
ખમા ખમા તને
ના આવવા દે, પછી જુદા કરી નાખે એમને.
માં.
કેમ કે બુદ્ધને સમજી કીધું કે મારા બાપાએ આ રાજપાટ ભેગું બનાવ્યું તારા કેટલાય મજૂરના લોહી ચૂસ્યા હશે, તારા આટલો રાજમહેલ ઊભો કર્યો છે ને, જો એ હું ભોગવીશ ને તો હું દુઃખનો ભાગીદાર થઈશ જ ને થઈશ જ.
હમ. હમ. હમ.
આ તમારા બાપે જો ખોટી જમીનો પરચાઈ પાડી હોય તો તમારા બાપમાં દુઃખ આવવાનું જ છે,
હા મારે.
ભોગવવાનું જ છે તમારે. પછી એ કોઈ છોડાવે એવું છે
નહીં.
હમ.
નહીં, કોઈ ના છોડાવવાલા. પછી અને એ બીજું એક વાત તમને કહું, લખવું હોય તો લખી લેજો કે ભોળા ભાવથી જેણે મા કાળીની કે સતીની કે કોઈ પણ માતાની ચાહે દીવો અગરબત્તી ભાવથી કર્યા હોય, અને જો એ ભગત ભોળો હોય અને જો એના તમે રૂપિયા દબાયા, જમીન દબાઈ, ખોટી રીતે એને માર્યો કે ગમે તે કર્યું વાલા, તો એ ભગત રોવો ને વાલા, એટલે આંખો એની હોય પણ આંગુડા એની માતાના હોય વાલા, એવું એની માતાનો.
હમ. ખમા મારી.
એ ભગવાન ભગવાન આવું બોલું છું વાલા, આંખો એની હોય ને પણ આંગુડા માતાના હોય વાલા, કોઈ એનો મારા હોય આંગુડા વાલા, એ બી મેળ આવે નહીં આવો ખરો.
ખમા. ના.
હા.
કારણ કે મને બહુ પ્રેમ છે ભોળા છે ને એના પ્રત્યે મને બહુ પ્રેમ છે વાલા, સમજે? ભલે કશું ના કરે પણ ભોળા તો છે ને, કોઈ કપટ તો નહીં કરતા ને વાલા.
હા.
ના.
મને બહુ વાલા હોય પછી એવા શું ભાઈ વાલા હોય. એટલે હું તો તમને એક જ સલાહ આપીશ, જો મારી પાસે આવો છો અને તમે બંધ થઈ જાઓ ને તો તમે આજે એટલા કમ ભાગી બીજું કોઈ છે નહીં.
નહીં.
અને તમે મારી પાસે આવતા રહો તો તમારાથી કોઈ સદભાગી કોઈ બીજું કોઈ છે, તમને સમજાય તોય ને ના સમજાય તોય, શું સમજાય તોય ના સમજાય.
ના.
ઘણા મેં એવા એવા કામ કર્યા છે ને ભાઈ કે એની વાત નહીં થાય, કારણ કે મારા
હમ.
નહીં થાય.
મુખે કહું તો ખોટું પડી જાય વાલા.
ના માં ના, નહીં થાય.
પણ જેણે મારી જોડે આ પછી જેનું જેનું સારું મેં કરી આલ્યું છે અને પછી મને છોડીને જે જે બીજા બધા ગયા છે એ લોકો કંઈ રાજી છે,
હમ. હમ. નહીં.
નહીં.
સુખી છે નહીં.
નહીં.
કારણ કે આ માં ના સમજાય ને જગતમાં કશું ના સમજાય વાલા.
હમ.
આટલી પ્રેમાળમાં તમને ક્યાંય જગતમાં ના મળે, હું લખીને
ના.
ના મળે, ના ના મળે.
તમને હાલ દઉં
હા મારી.
જો. કારણ કે દરેક ભુવા તમને બાધા હાલશે ખરા, પણ ભક્તિના માર્ગે કોઈ તાકાત નહીં તમે ચડાવી શકો.
હમ.
તમને
હમ.
સાચી વાત.
ભજન કરતા તમે કોઈ કર્યા?
ના.
ના.
ભજન કરતા તમને કર્યા તો મેં જ કર્યા વાલા, બાકી કોઈ કર્યા?
ના.
ના.
બાકી તમને બાધા લે હવા મહિનાની, બે મહિનાની, અઢી મહિનાની, બસ સારું થઈ જશે. આટલી વાત આવો, બીજી કોઈ વાત આવો
નહીં.
નહીં.
આવો ખરી?
ના.
એટલે હું તમને શું, અને તમે ક્યાં સુધી આ રીતે બીજા ભુવાના તમે પગ પકડશો? તમારી માણસ પકડી ને એક વખત,
હમ.
ખરી વાત.
હે ભુવા તો હારા હોય ના હારા હોય, એમના ભાવ શું હોય શું ના હોય શું ખબર વાલા.
હા.
હમ.
હે તમારા ઘરે શું મૂકીને જાય શું લઈને જાય શું ખબર વાલા.
સાચી વાત.
એના કરતા માણસ થડ ને પકડી લો વાલા, ડાળિયા પકડવાની જરૂર છે.
નહીં.
ડાળા શું કામ પકડવા વાલા, માણસ પકડી લો સીધી દીધી. એટલે હું તમને આ માર્ગે લઈ જવા માંગુ છું વાલા. અને મને ખબર છે ત્યાં સુધી આ તો તમે બધા એવું કહો માતા તું ધાર તો બધું કરી શકે, હું એની માતા તો એવું કે તમે ધારો તમે બધું કરી શકો વાલા, તમામ તાકાત છે એવી.
હમ.
હા.
પણ તમે શું કરો છો? ખાલી રૂપિયા કમાવા માટે દોડ દોડ કરો છો. તમને શું છે એનામાં એમાં જ સુખ છે, એ તમારો ભ્રમ છે વાલા. જો તો બુદ્ધ બુદ્ધની જોડે શું નહોતું મને એમ કહેશો, રાજપાટ નતો તો કેમ છોડી દીધું એમને?
બધું હતું.
તો પછી પ્રશ્ન એ પણ થાય ને વાલા કે જો રૂપિયામાં સુખ હોય તો.
હા.
હમ.
સાચું ખોટું વાલા? જો બૈરામાં સુખ હોત તો એમનું બૈરું હતું જ ને, છોકરો હતો જ ને, કેમ છોડી દીધા વાલા પછી?
હમ. હમ.
એટલે સત્ય સત્ય સમજાવ્યું ને વાલા, એ બહુ જુદી વાત છે વાલા પછી એમને. પરંતુ હું તો તમને એક જ સલાહ આપીશ કે તમે કોઈની પર શ્રદ્ધા રાખો, કોઈ એકની પર શ્રદ્ધા રાખજો.
હમ.
ભૂવે ભૂવે ફરશો તો મેળ આવશે, કોઈ એકની પર રાખજો તો મેળ આવે એવો છે. પછી આ રામાપીરની બીજો ભરોસો બધા બરાબર છે, બીજ ભરોસો એનો મતલબ શું? પણ બીજ ભરી જોઈએ શું કામ?
હમ.
એનાથી શું ફાયદો તમને? એવું ખરું કે રામાપીર તકલીફ પડે તો ભાડો લઈને આવે, કે ખેતરમાં કામ કરતો તો પાવડો લઈને ના આવે કદાચ તમને મદદ કરવા?
હમ. સાચું.
એવું જરૂરી થોડું ભાડો લઈને આવે? અત્યારે પાવડો લઈને આવો, સમય બદલાઈ ગયો, ના આવે.
હા ભાઈ.
પણ આપણો તો એ ભાલાવાળો સાચો, ઘરવાળો જે ઘરનો બાપ છે ને સાચો, એ રામાપીર બાપો આપણો ખરો, ઘરનો બાપો આપણો બાપો.
નહીં.
નહીં.
આ સમજણ ગેરસમજણ થઈ ગઈ વાલા. હવે તમે આ બાપને રાજી નહીં રાખતા તો પેલો બાપો તમને રાજી થશે? થાય ખરો રાજી?
ના ભાઈ.
તમે ગમેલી બીજ ભરો કે પૂનમ ભરો, મેળ આવો ખરો?
માં પ્રસાદ.
ના ભાઈ.
હે વાલા, આવો ખરો? આ નવરાત્રી બધા માં માં નવ નવ દા માં માં કરી મેલી, તો આ ના વૃદ્ધાશ્રમમાં જે માં બધી બા એ કોની માં થતા પછી? હે, આ તો ખોટું વાલા.
ખરી વાત
હમ.
હે, એટલે કઈ નહીં. ભક્તિ શું છે વાલા? કે તમને જેની જોડે તમે જોડ્યા છે ને ભગવાને, એમને રાજી રાખો ને એમ નામ ભક્તિ.
હમ.
એ દુઃખી ના થવા જોઈએ તમારાથી, બસ આ નામ ભક્તિ.
હા.
સમજ્યા? મારી દ્રષ્ટિ તો આ જ ભક્તિ છે વાલા. આખું જગત તમારા પર વિશ્વાસ કરે પણ તમારા ઘરના ના કરો તો ભક્તિ નકામી પછી.
હમ.
ખરી વાત.
સમજ્યા?
હા.
એમને ખબર હોય તમે જેટલા છો એમ.
સાચી વાત છે.
તમે જગત તો બનાવી શકો, તમારા ઘરના બનાવી શકો તમે
ના ભાઈ.
નહીં.
નહીં, ના બનાવી શકો વાલા તમે, કારણ કે તમને સારી રીતે ઓળખતા હોય કેટલા તમે મીઠી છોડી છો ને, એમને એમ બધી ખબર હોય એમને વાલા. એટલે ભક્તિ પહેલી શું છે? એનું પગથિયું પહેલું શ્રવણ ભક્તિ. તમે સાંભળો પહેલાં તો મારી વાત, હું તમને શું કહેવા માગું છું. અને આચરણ એટલે કે તમારું પગ જે છે ને તમને ભગવાન આપ્યા છે ને, એ પગ તમને કદાચ મંદિર સુધી લઈ જાય. ક્યાં સુધી લઈ જાય તમને?
મંદિર છે.
મંદિર સુધી લઈ જાય. પણ હું જે અણિયાની માતા બોલું અને તમે કરો ને તો જે અણિયાની માતા સુધી ના પકડો તો અણિયાની માતા ના કહેવાય, ભગવાન સુધી પહોંચાડો દો વાલા.
તમામ.
એવું આચરણ તમારા જોઈએ વાલા.
હા.
શું જોઈએ? આચરણ જોઈએ વાલા. બાકી પગ તો તમને મંદિર સુધી, રામાપીરના મંદિર સુધી પહોંચાશે બી સુધી, એનાથી તમારું કોઈ કલ્યાણ છે નહીં, ખરું? કારણ કે એ મહાપુરુષો જે થઈ ગયા, જે સંતો થઈ ગયા, જેણે પોતાની ઓળખ કરી લીધી ને, એ કંઈ કોઈ વાણીને તમને કહી ગયા છે કે તમે આ કરજો, પણ આપણે કરતા કરીએ છીએ ખરા?
નહીં.
એમના પરમ શિષ્ય હરજી ભાટીને રામાપીરે શું કીધું હતું? આજ બીજ છેલ્લે બે બે મિનિટ કીધું હું વાલા, કે ભક્તિ કરો તો તમે અગમ ભેદ ન જાણો.
હમ.
શું કીધું હતું?
અગમ.
અગમ ભેદ જાણો પછી હું કોઈ વચનમાં હેડો, પણ આપણે કોઈ વચનમાં હેડવું જ નહીં ને, અગમ ભેદ ન જાણવો જ નહીં તો આ ભક્તિ કહેવાય ખરી?
ના.
રામાપીર નો જેને માનતા હોય માનો વિરોધ નથી, તમે માનો, પણ એમનું કીધું માનો ને તમે પહેલા તો એને માના કહેવાય. આ બીજથી રામાપીર રાજી થાય? તમે જાઓ ને બીજ ભરવા, એનાથી રામાપીરને રાજી થાય નહીં, એનું કીધું તમે કરો ને તો રાજી થાય એવા.
હમ.
એટલે કે રાજી થાય એવા સર.
નહીં.
એટલે આ તમે સમજો, એમની વાણી શું કીધી, એમને જ્ઞાન શું કીધું તમને, એ તમે સમજો વાલા. અને જાઓ તમે, સારી વાત છે મંદિરે, પણ સમજીને જાઓ વાલા, જ્ઞાનથી જાઓ વાલા, સમજી? બાકી તમે ત્યાં આગળ ગોળો મૂકી રામાપીરને તમે કાનમાં જઈને કહે તમારી ઈચ્છા બધી પૂરી થઈ જાય તો કોઈ જગતમાં કોઈ ભિખારી હોય ખરો?
હમ.
હે ભાઈ, કોઈ જગતમાં ભિખારી હોય ખરો?
ના.
એ રોજે રોજ પેલા ગોળાને કાનમાં કહી દે આજે હજારની નોટ મળી ના મળી એને, પછી ભિખારી જગતમાં કોઈ ર ખરો?
હમ.
એવું હતો. ભક્તિ શું છે વાલા? ભક્તિ ક્યારે પરિપક્વ થાય વાલા? ફક્ત ને ફક્ત એમાં પ્રેમ જ હોવો જોઈએ, બીજું કશું ના હોવું જોઈએ.
હમ.
શું હોવું જોઈએ?
પ્રેમ.
ફક્ત પ્રેમ, અઢી અક્ષર જ, બીજું કશું નહીં. આપણે તો જોડાયા છે ખરા, પણ કંઈક ને કંઈક ઈચ્છાઓ અને આશાઓ રાખીને બેઠા વાલા.
હમ.
શું છે કે માં તું આ કરતો સાચી, ના કરતો ખોટી, ના કરતો ખોટી. હવે તમે માન આવું કહી શકો ખરા? તમે ઘણા એવા હોય કે અમે ભગવાનને માનતા નહીં એવું કહેવાવાળા હોય છે ઘણા.
હમ.
હા.
તો હું એમ કહું છું કે તમે સૂઈ ગયા રાત્રે તો સાત આઠ કલાક તમારો શ્વાસ કોણે ચલાવ્યો?
હા.
મને એનો જવાબ આપશો?
હમ.
ભગવાનને નહીં માનતા તો તમે જે આઠ કલાક તમારા દેહને સાચવ્યો કોણે?
હા.
તો તમે ભગવાનને નહીં માનતા તો હે ભાઈ, આ ચલાવ્યો કોણે?
અમે
તમે અંદર ગમે તેવું રોટલી શાક ખીચડી ગમે તે ભોજન નાખ્યું તો એના લોહીમાં પરિવર્તન કર્યું કોણે?
અમે
તો આ અંદર કોક તો છે ને, કે આપમેળે થતું કશું છે નહીં.
હા.
અને ઘણા તો કે મેં ભગવાનને માનતા નહીં, તો બહુ સારું કર્યું નહીં માનતા વાલા.
હમ.
તો તમે કયા ભવે છૂટશો એ કોઈ નક્કી નહીં, કારણ કે સમજ્યા છે એ હજુ ગૂંચવાય છે, તો તમને સમજાતું નહીં, તમે શું કરશો? હમ? ભક્તિમાં કોઈ દોડ ના હોય વાલા હો. હા, શુદ્ધ ને સાત્વિક હોય ને એને ભક્તિ કહેવાય. શું હોય? કોઈ એમાં વે હોય બાજુવાળાને ખબર ના પડે કે આટલો મહાન હસ્તી છે, એ કોઈને ખબર પડે?
નહીં.
હા, એ જ્યારે ના હોય ત્યારે સમજાય, ત્યાં સુધી સમજાય.
નહીં.
અને હું તો હજુ કહું છું ને કે જે અત્યારે જાગતા નર છે ને તમે સેવો, જાગતા એટલે ખરેખર જે મને પામી ગયા છે એની તમે સેવા કરો, એ તમને સાચું બતાવશે વાલા કે આમ જાઓ.
હમ.
શું છે? બાકી તો જગતમાં તમે ભૂવા પહોંચ્યા એટલે કે મેરડીને ઝાંપડી નડે, બીજું કોઈ નડતું નહીં. આ તમને દારૂ પીવડાવે કે છે. શું કે છે? આ માતા તમને દારૂ પીવડાવે, જાણે એની ભઠ્ઠીઓ ખોલી હોય માતાએ તો મેરડીએ, એમ જાણે હપ્તો ચાલતો હોય, ઉઘરાણી નાખતી હોય મેલડી જો જઈને. આ આ દશા માતાની આવી દશા કરી નાખી. વિચાર તો તમે કરો, આ તમારો ધર્મ હે વાલા? માને શું લેવા દેવા? માં તમારી ઘરની માં તમને હું શીખવાડે ખરી? હે બધા શીખવાડ્યું એને?
ના શીખો.
તો આ પેઢી શીખવાડતી હોય, ખાલી થોડુંક તો સમજો વાલા. બસ ભૂવા બકાય તમે બકાય જ જાઓ બસ. એ વાત તો કે તમે હાય હા કરો, તમને એટલી સમજણ નહીં પડતી કે મારી માએ ખુદા આવું મને કીધું તો જગતની માં કે ખરી હે વાલા? ને મેડી પીવડાવતી તો કે ઊંઘમાં પીવડાય ને, આઠ કલાક ઊંઘી જાય તારે નહીં આવતી મેડી પીવડાવવા. મારું એવું કેવું છે, તમે ઊભા થઈને જેન લેવા તો આઠ કલાક કેમ ના ઊંઘમાં? દિવસે જ પીવડાવે, રાતે કેમ ના પીવડાવે? કેમ ઊંઘી જાય પછી ઉઠાડી ના પીવડાવે? ઉઠ ભાઈ, કેમ ના પીવડાવે એ રીતના? એને એને જ પીવડાવવું હોય તો હે ભાઈ તમારે ક્યાં લેવા જવાનું જોઈએ? આલી જાય ઘેર આવીને ના પી જાય એવી, ના પી જાય એને જ પીવડાવવું હોય તો. પણ વાલા તમારો તમારી ઈચ્છા છે કે તમારે પીવું છે કે મસાલા ખાવા છે કે ગમે તે હોય, વ્યસન હોય, મારે વિરોધ નહીં, તમે ખાજો, હું વિરોધ નહીં કરતી, પણ કહેવાનું તમે જાતે પકડ્યું છે. શું કર્યું છે?
જાતે.
જાતે જાતે છોડવાનું છે. બાકી હું તમને ઘડીએ ઘડીએ ટકોર કરીશ નહીં. કે તમે કોઈ એવું કીધું કે આ માતા પીવડા નાતી, એ વાત તદ્દન ખોટી. હું ચોકડી મળી વાત બરોબર, આજે નહીં કાલે નહીં, કોઈ પીવડાવતું નહીં જગતમાં, કોઈ પીવડાવતું, જાતે જ પીવો તમે.
નહીં.
એટલે એ વહેમમાં રહેવું નહીં. અને વાયણા વાળા હાવ થતું હોય તો જેટલા વાયણા વાળા બરબાદ થઈ જાય બિચારા, કોઈ મેળ આવતો ઉલટાનું વધારે દુઃખી થઈ જાય એવા વાળી વાળીને તો ભાઈ. એટલે કે માટલા માતા પે જતી છે, તમારા માથા પર માતા બેહી રહેતી છે.
ના.
આ માતાઓ આવી આવી જગ્યાએ બેહી રહે કે તો સુંદર પવિત્ર માં છે લ્યા, તો તમારા હૃદયમાં સ્થાન એને મળેલું છે વાલા, તમારા ભગવાને નક્કી કરેલું સ્થાન છે તો વાલા તમે એના અપવિત્ર ના કરો વાલા એને.
હા.
હમ તમારા કર્મથી તમે ભોગવો છો, માણા બદનામ ના કરો વાલા, હું તો ના પાડું છું. તમે જો તમારે ભોગવવું જ ના હોય તો અન્યની માતા પણ આવી જાઓ અને હું કહું એ ભજન કરો વાલા, જો તમારું બધું દુઃખ ના લેલો ને તો અન્યની માતા ના કહેવો વાલા. પણ તમારે તો ભજન કરવું નહીં વાલા, બધું લેવું જ મેળ આવે એવું નહીં મારા. અહીંયા તમને હું દિવ્ય જીવન જેવું કેવું ને એ તમે શીખવડાવી. બાકી આ સામાન્ય જીવન તો આખું જગત જીવે વાલા, એમાં શું ન હોય. અને એની માતા તો તમારા દિવ્ય જીવન જીવાળા કેવું જીવાય ને એ શીખવાડવા આવી છે વાલા. જેમ સ્વામી રામકૃષ્ણ પરમહંસ જીવીને જીયા વાલા, કે તમે અડો ને એટલે પેલો ગમે એવો હોય ને તો સાત્વિક શું થઈ જાય, ભક્તિ વાળો થઈ જાય વાલા, એવો સામે વાળો ભલે બધા ભગવતી નામ ના લીધું હોય તો એવો થઈ જાય એવો યાર. આ હતી દિવ્ય જીવનની અનુભૂતિ વાલા, અને એ તમે કરવા આવ્યા આગળ. આ માર્ગ સાચો છે વાલા, પેલો માર્ગ નહીં, ચોકડી મારે નહીં પડતો હું. લા બોલો વાલા, હું તો બહુ બોલી ગયો, તમારે જે કેવું હોય કેવો વાલા.